ધોરણ 10, યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પ્રકરણ 4, આસન સ્વાધ્યાયના MCQ. પ્રશ્ન 1, ભુજમનો શું અર્થ થાય છે? એ ભુજા, બી સાપ, સી ઢગલો, ડી પાણી. સાચો ઉત્તર છે બી સાપ. પ્રશ્ન 2, લોલાસન કેવી રીતે કરવાનું હોય છે? એ બેસીને, બી ચત્તા સૂઈને, સી ઊંધા સૂઈને, ડી ઊભા ઊભા. સાચો ઉત્તર છે એ બેસીને. પ્રશ્ન 3, કયા આસનની પૂર્ણ અવસ્થા ફ્લાયઓવર જેવી હોય છે? એ ચક્રાસન, બી ગરુડાસન, સી ગર્ભાસન, ડી સેતુકાસન. સાચો ઉત્તર છે ડી સેતુકાસન. પ્રશ્ન 4, કયા આસનથી પેટમાં રહેલો ગેસ દૂર થાય છે? એ સેતુકાસન, બી પવન મુક્તાસન, સી લોલાસન, ડી ઉષ્ટ્રાસન. સાચો ઉત્તર છે બી પવન મુક્તાસન. પ્રશ્ન 5, કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો હોય છે? એ આકર્ણ ધનુરાસન, બી મકરાસન, સી ગર્ભાસન, ડી લોલાસન. સાચો ઉત્તર છે સી ગર્ભાસન. પ્રશ્ન 6, ઓસ્ટિયોપોરોસિસના દર્દી માટે કયું આસન ઉપકારક છે? એ લોલાસન, બી ઉષ્ટ્રાસન, સી ચક્રાસન, ડી સેતુકાસન. સાચો ઉત્તર છે ડી સેતુકાસન. પ્રશ્ન 7, સારણગાંઠના દર્દી માટે કયું આસન હિતાવહ નથી? એ ભુજગાસન, બી મકરાસન, સી ગરુડાસન, ડી પવન મુક્તાસન. સાચો ઉત્તર છે એ ભુજગાસન. પ્રશ્ન 8, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? એ ભુજગાસન, બી સલભાસન, સી ગર્ભાસન, ડી ગરુડાસન. ઉત્તર છે ડી ગરુડાસન. પ્રશ્ન 9, કયા આસનમાં શરીરનો આકાર તીડ જેવો થાય છે? એ ગર્ભાસન, બી આકર્ણ ધનુરાસન, સી સલભાસન, ડી ઉષ્ટ્રાસન. સાચો ઉત્તર છે સી સલભાસન. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો. Thanks for watching.